તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આજ સા વગર માથું ચડી ગયું ને ટાઈમ થઈ ગયો, સા હજુ પીતો નહીં. શું કરવું હવે? હે હરી તું ગાડું મારું ચો લઈ જાય, હરી તું ગાડું મારું ચો લઈ જાય. બખતઈ ના તો લઈને જાય થારું, એના તો જ જવું પડશે. સા પીતા આવું. બખતઈ, શું કરો છો?
આયો આયો, તને સરો આયો.
શું કે? ચમ સુલે બેઠો?
હા, ઠંડી ચડી જીતી.
સાબા હોત બનાવો.
હું સાવા એમને એમ બેઠા.
માથું સડ્યું, કોક કર પીડા, કોક કર.
એટલે તાર ઠંડી ને બંડી સડી જઈ, જુઓ કે મને તાર.
તું તો હાવ ઠાઠો ને હેર્યો ઠાઠા. તારા ધંધો જાય રહ્યો હે. સા ઓમ કોક આયા હોત, સા તો પાવો પડે તાર. પીડા માથું સડી જબરજસ્ત આમ.
હું કોઈ પૂંજી ખાવા નહીં.
હવે એમ કર, હા.
હા.
બે જણા ના આવે તો સગુન તો નહીં.
હા.
સા પીધાવાનું તો નહીં જ ચાલે.
નહીં ચાલે, વાત સાચી.
બરોબર? માથું બાથું આમ કોઈ ખરીદ નહીં મારે શાક શાક ને બધું થઈ ગયું.
ખોરાક થતી નહીં કોઈ પણ.
હેઠ.
હાડો.
હાલ જ હેઠ.
હાડો.
હોવે. હવે અહીંયા જઈને પા ઢાંકુડા બીડા કરીને પી લેવાનો છે, હો, તું નાટક ના કરતો.
ઈ હોય નહીં.
તારે મજા આવે એ કે જો એના તો સાવ ને મજા આવી જાય.
એક નંબર.
સગુઈ, ઓ સગુ, શું કરો છો?
આ ભક્તજી નવરા પડી ગયા લાગો.
શું કરો છો? નરવા પડી ગયા.
શું કહો?
શું કરો, શું કરો ખણખોતર, શું કરો ઘરમાં?
આ ઘરના કોણ ગયા તે ડબ્બાને એવું હરખું કરતો હતો.
બસ ઈ હાથું જ રાખ્યા ડબ્બા હરખા કરવા?
તાર શું કરે તારે? આ પેલા
મકાન બકાન જબરું બનાવ્યું હો પાછું.
ધાબા બંધ બનાવી દીધું હે ને?
ધાબા બંધ અમારે તો હજુ નળિયા વાળું હે.
તે હોય જ ને નળિયાઓ આવે તમારે તો. તમારે કોણ ધંધા હરખા કરવાના?
કોણ ધંધા તો જબરા કરો હો. આ વસ્તુ કોઈ નહીં. સગું શું કરવાનું કહો?
તો દારૂ પીતા નહીં તો આ વધતું ચમ નહીં તમારે?
શિખર મારવાનું. હવે એક વાત કહું?
બોલો.
સાહેબ બાબાના પડ્યો જ મેં સાફાન.
ઓય બગા હા ખા હરાન તે બૈરું એને કીધું જ ખરું તમને.
પણ એમાં એમ નહીં, ઘર આખું આવડું બધું લઈને બેઠા, સાખો ને દૂધ નહીં લે. બે જણા સ્પેશિયલ સા પીવા જાય, હું ને બખતા બે જણા.
તમે પીવો, અમે હરાડા તો છો, એ તો મને ખબર છે. પણ શું કે ભેંસ હમણાં વાહુ કીજી, બૈરું જ્યું ગોમ.
આ ડૂબ જ ના રખાય. આ તમારા હડમાલા ત્યાં વહુ થઈ ગયા ને આમ થઈ ગયા ને ઠેકણું થઈ ગયું ને પૂંછડું થઈ ગયું ને.
તમારે નહીં એટલે.
અમાર ને તેમ જ પીવા આયા. અમાર હોત ને તો હું તો બકરું દૂધ ફટાફટ પી લઉં કરું. આપણે તેવું નહીં પાછું. અને હું તો 10 જણે પાઈએ દઉં પાછો. તમારે ઘડી વાર લુફાડ વીડા ના કરે પાછા.
શાંત, શાંતિ રાખો, શાંતિ રાખો, હોશિયાર, શાંતિ રાખો.
પણ માથું સડ્યું ફૂટું. કોક તો કરો, કોક જુગાડ કરો, કોક સારું.
બધું.
ના, સેટ જ નહીં થાય, ભક્ત શાંતિ રાખો, નહીં ચા મેળ આવે સાનો.
સાવા
કાળો કાળો બાળો ગમે મેલ દે કરો ફૂડું.
જી હોય.
પણ સાત થઈ ગયો હે, લેવા જવા.
માથું ચડ્યું છે, વાત જ છોડી દે.
હાલે દુકાને લેવા જવાનું, દુકાને જવું પડશે તો સાપ પીવું હોય તો.
શું આવના મોટા ઘરમાં લઈને બેહો હતા તમે? હવે એમ કરો, દાદા તો અહીંયા ત્રણેય જણા અહીંયા જઈને ખેંચો.
દાદા નો
હા,
દાદા પણ સાપા હે.
સાહેબ
એવા મોટા મોણા હેન સામી પાવે આપણે ફૂડું. તમે તમારા જેવું કરીને બેઠા છો.
ચોકડા મેં અમારે કર્યું.
આ એ ટાઢો અહીંયા આગળ સુલા જોડે બેઠેલો, એમને એમ ઠરી જેલો સુલો લઈને. ટાઢો સાતો રાખો તો ટાઢો સાતો રાખો તારે.
ઠંડી ચડી ગઈ સા વગર,
ઠંડુ ચડી ગયું હે?
ઠંડી ચડી ગઈ સા વગર પૂરા જ થતી નહીં કોઈ.
ના હોય,
હાવ ઢીલું હે.
તને ઠંડી સારી જાય છે, તારું શરીર જ જો કે પણ
કરો કરો કોક સાનું કરો.
ભાઈ, હું ટાઢા મેં વીડા નહીં કરતું, આર્યું બધું ટાઢા વીડા હાવ.
તાર શું
સુલે બેઠું એને પણ અત્યારે શની ઠંડી સડે.
સા પીધા વગર કોઈ ઉઠતો નહીં.
3 વાગ્યા બપોરે, 3 બપોરના 3 વાગ્યા.
કેવા થઈ ગયા જુઓ કે મળી ગયા બકતઈ બકતઈ.
હાડો, મને તો ટક્કર લેવડે એમને માથું સડ્યું છે. તમે તો તમારા જેવું
તું તો હરાડો સેજ, તું હરાડો સેજ, શાંતિ રાખ.
હડો હડો.
હરાડાનું હાટું ના હોય સગાઈ.
એવું હોય
તમે તો ઊંધા ઢાળ તો બોલતા જ નહીં.
સારું,
બસ કાઢ ઊંધું બોલવા. વાખો વાખો હોવે કશું છે નહીં ઘરમાં.
કોઈ નહીં લઈ જાય, કશું હોતો નહીં, લઈ જાય તો
વાખો તારે કોઈ નહીં લઈ જાય, આમ નહીં લઈ જાય. તમે તો કરી તમારા જીવ. ખોલે ખોલ ભમરાળા, ત્યાં તો સાવણા રાખ્યા. ખોલ
પી લે પી લે. દાદુ
વાળી હેડને તું એ ઢાઢા.
પીવાનો જ છે અમને.
ઓમ દાદુજી પાસે લુખવા હે, આમ અહીંયા જો ને એટલે આમ જેવું આમ હારું હારું બોલજો.
બેટી મારવી પડશે.
ઈ આપણે ના કહેવું પડે, ઈ આપણે બહુ હોશિયાર હોય એમાં પાછા.
હોવે, હોશિયાર તો જબ્બર હોશિયારી કરશે પાહા.
જબ્બર આવડે આપણે એવું બધું.
હોવે
આ ટાટા તું પહોંચી તું
હોવે, આ તો બોલતો જ નહીં, બકતો તો.
દાદે શું
શું કહો?
આ તો યાર ત્રણ જણા.
કરો?
શું કહો દાદુજી?
હે લ્યા, તમે તો અહીં ભૂલા જઈ પડ્યા.
શું ઘુસપુસ ઘુસપુસ કરો યાર? કોણ છે આ?
એ મહેમાન છે અમારે, માસીના મોમાની સોડીના છોકરાની હાળીનો છોકરો છે.
એવું હે?
ઓહો હો, આટલું લાંબુ મને યાદ ના.
હાઉ મજા.
અમારે તો મહેમાન બહુ તાણી વાર.
મજા મજા. શું કહો? આવો આવો.
બેહો બેહો બેહો.
મહેમાનના ખાટલામાં છોકરાને ઊભા કરો, ઊભા કરો.
ઉભો રે, એ ભોલિયા, તું ઊભો થઈ જા.
કેવા મોઢે સડાયો હે?
બસ અહીંયા બેસી જા.
બોલ્યો પણ આખો દાડો કોઈ ફોન લઈને રમતો હોય, આવું ના હોય.
તો છોકરા છે પછી રહેવાનું તો
સારું. શું કહો દાદુજી?
શું મહેમાન આમ સાપોણી કરે કે નહીં?
રોટલાય ખાઈ રહ્યા.
એમ બહુ વેલા રહ્યા લાગે તો.
વહેલા હારાયા.
એમ.
અમે તો સાપોણી કરાવીને તો રોટલા ખાઈ રહ્યા ને બધું પતી ગયું.
એમ.
હવે તમે ચાઈ ભૂલા પડી ગયા તઈને તઈ.
બસ અમે ફરતા ફરતા આયા હતા તો કહું દાદુજીની ખબર બબર લેતા હું હમણાં જાતા ને.
ફરતા ફરતા આયા.
આરા બે તો ઠીક હે, તું તો નરવો જ હોય હે, આખો દાડો ભાટકતો હોય.
ના, એવું તો ના હોય દાદુજી કે નરવા હોય એમ કોઈ કોમ ના હોય તો ફરતા હોય, આ ઘરને પેલું ઘરને. આપણે શું હે કે આ ઘરને પેલું ઘર.
એને શું કહેવાય ભાઈ? નરવા કહેવાય કે નહીં?
નવરી નવરી
હા,
તમે તને અહીંયા હોતીણા હાથી ઊંધા પડતા.
બજાર.
પણ હવે અમારા તો હોતે ના એમને ભાઈ ઉંમર થઈ ગઈ છે, બરાબર?
સાચું.
પણ તમારી વાત કરું હું, તમારો તો હાથના પગ બધું હજુ હેડે છે અસલ.
આ સગાઈ વળી તમારી જોડે સારું લગાડે રહ્યા, આખો દાડો બૈરન ફૂટકા વાઢી વાઢીને ઉપડાવતા હોય.
હા, નકે હા, પણ કોમ તો કરે છે ને, તમારે કોઈ ભાટકતા જ નહીં ને. હે
તમારી કોઈ નવરી બજાર જેવા નથી એમને આવો.
હા,
અને આ વળી ઢાઢો આખો દાડો એમને જ્ઞાનમાં જ હોય. શિખર ઊંઘવા રાતે શિખર ડોશી મારે હે શું?
લા ભૂડો રાતના ઉજાગરો છે આ તો.
પોણી પોણી જ મજા આવશે.
હા,
હવે આમાં પોણી જ ના હોય અહીંયા કણ અડધું વીઘું ઘઉં આવીને પડ્યું હોય ને પોણી જ રોજ દાડો વગર જો એને પોણી થશે
કેનલ યાર પોણી આવતું નહીં. કેનલ આવે પણ માપે માપે આવે,
ચમ
આગળથી આવતું જ નહીં.
આગળ પોણી બધા પાનારા હોય એટલે ના બધે ને,
હમ.
અત્યારે એરંડા ને એવું બધું પાવાનું
તો બોરે પાને બોરે ખૂણ તને કહેશે તાર અહીંયા કણ કેનલે જાય છે.
હવને પાવાનું હોય ને.
શું ખાલ્યું કેનલે
હે હવે હે અડધો વીઘાને હવે ભાગ ચાલ દેવો આપણે.
હાલવા પડે તારે, આ ઉજાગરા ના કરવા હોય તો. શું કેવું સગાઈ?
હમ.
શું કહો,
દાદા કોક કરો હવે, સાપોણી મહેમાન બેમાન કરવરાવો.
સા તો નહીં થઈ રહ્યો.
પી લીધો ચા તો. તમે થોડાક લેટ કરો.
મહેમાન બીજી વખત આમાં શું ફૂડું?
બીજી વાર
મહેમાનને નહીં પીવો? મહેમાન પીવો સા?
ના, નહીં.
મહેમાન તો ના જ પાડે ફૂડું, સા તો પીવો પડે ને મહેમાનને ટાઈમ થાય
અમાર મહેમાન સા નહીં પીતા બહુ.
તા વગર ચાલે.
એટલે. તારે હેડું જ સા પીધા વાળા ચીવી રીતે હેડે 3 વાગે? હે સગાઈ?
હમ.
નહીં જવાનું, મહેમાન તો રહેવાના છે.
હે
રાત રાત.
એવું ના આપણે શું હે કે અમુક ટાઈમ થાય એટલે તો પાવો પડે.
પાવ પડે.
તારે
એમ તો મોટું ઘર સરપંચ જેવા લાગે છે.
હમ.
આપણે ગમે એવું ટંડો હોય તો આપણે દાદુજીને જ બોલાવવાનું.
હમ.
કુણીએ ના સોટાડશો, કુણીએ કુણીએ કુણીએ
આપણે કોણ કઈ
નહીં દાદુજી, દાદુજી આમ પાછા આમ આગેવાન જેવા નહીં,
સોટાડે. હા, ઓએ
હમ.
મોટું ઘર કહેવાય આપણે.
ઓએ ઓએ,
ઘર બાર પાછું આમ સારું, આમ બધું જમીન જાગીરી બધું સારું.
હારું હારું હારું,
આપણું કોઈ ના આવે.
નલિયા વાળું ઘર હારું. હમ,
પણ નળિયા વાળું ઓમાં હવા ચીવી આવે ખબર?
હારી આવે, સુવાય
ધાબા વાળામાં તો બળી જાય.
એસી જેવી આવે.
હારા થાય.
હમ. એ તો સુવા તો થાય એવું ઠંડુ,
આ ઓને ધાબા વાળું છે, હરામ શાક માટે જ નહીં કરે.
હે,
પણ ઘરને ખરી ના તો અને સા થઈ રહ્યો
એ તો હું સમજી ગયો,
ઘરના 12 મહિના જતા રહે બાર,
એટલે.
12 મહિના જતા રહે બાર, એ 12 મહિના જતા રહે બાર તો શાખવાટ ભરેવાનું રેવાય.
હું એવું જ કરવાનો તો બરોબર.
તું શું કરે હે?
હમ,
તે અહીંયા ટાઢો સુલો બતાયો મને.
ચમ ઢાઢો સુલો?
શું હવે કરો ભૂડું, ત્રણ વાગે માથું સડી જાય.
પણ એક તો ઘરે જ કોઈ નહીં અમારે તો. અને સા ને એટલે હાલ પી રહ્યા, પતી ગયું બધું, ખાવાય ખાઈ લીધું. હવે રોટલા હાલ ખાઈ રહ્યા, હાલ ને હાલ ચો અમારે સા મેલો ભાઈ.
પહો કે પહો, કોક પહો.
હે?
કરો કે કરો યાર, કોક સાનું કરો, તડપ બહુ લાગી.
તમારે ઘરે સા ટાટા સુલા રાખવાના, અમારે ઘરે સા.
મોટું ઘર કે ને કહેવાય ભૂડું.
હે, તમે એ મોટું કરો કે લ્યો.
હા, હાળી ભાજીને બે કટકા માર તો કરવાના, શું મોટું ઘર કરો.
દાદા મારા ઘરે ચા પીવા અને ઈરા લઈને આયા મને ઓય કે હેડો આપણે દાદાજી ની ચા પીવા.
હા હા, તો બરોબર. સમજી ગયા, આખી વાતને સમજી ગયા અમે.
સમજી ગયા? એક નંબરના લેટવા.
શું કરશે હવે દાદા રહ્યા ને, મને ભરોસો લાગે દાદાનો.
તડપ એવી લાગી છે ને.
અરે સાના લેટવા તો છે જ, પણ આ તો શું હે, આપણે તો પાછળ, પણ આ તો ઘડીક એનો ગળા લેવો પડે.
ઓવે ઓવે સાચું.
એમને એમ તરત દાદા રોજ દાડો ઉગીને ઊભા હોય.
નક પાહા બહાર જઈને આપણી હલકી કરે કે એને ચાય ના પાડે મને તો.
હે, અરે સાનું તો હલકઈ તો શું કરે, તો ના પાવો ના પાવે તો આખા બધાને ખબર હે, એના હગામાં ખબર હે કે સાના તો લેટવા છે જ, હોશિયાર રે.
એક નંબરના જબર.
હા હા, બરાબર, કશું હોતો નહીં. હવે એ તો બધું સેટિંગ કરવાનું, પણ ઘડીક
દાદા આમાં બખે ના પડે, બખે ના પડે, મગજ જતા રહે પાછા.
60,000 નો મોબાઈલ છે.
રકી પી પરી સા પાતા ને 60,000 નો ફોન,
ઓવે
કોણ?
60,000 નો ફોન, મગજ જતું રહે એનું મગજ.
સામા અને મોબાઈલમાં ફેર હે. સામા સા તો અમે પાછો દૂધવાળો નહીં પીતા હો, અંદર સાય નહીં નાખતા.
ઉકાળો પણ હાલ તો ઉકાળો પીવો હોય.
અમે તો એવો સા પીવો છે ને, તમને એક ના ભાવે એવો
દાદા આ ના સારું લાગે, છોકરા ફોન ફેરે મને ચીડ સડે, ચીડ સડે મને પાછી.
સારું લાગે. તમારા છોકરા નહીં એટલે ચીડ સડે હે તમન.
મને એ ચીડ નથી સડતી ને સાની ચીડ સડે, મને ચમ ખબર પડતી નહીં.
શું કહો, છોકરા બોકરા આમ કોમ ટોપટીયા ચેવા કરે તમારે?
અમારા રૂંઘા હે એક નંબર,
ચમ
કોઈ ખબર જ પડતી નહીં.
તો ક્ષેત્રનું કામ કોણ કરે?
હું
અરે તમે તો આખો દાડો આ ઘરને પેલું ઘર સા પીવા ભટકતા હોય હો.
એનો ટાઈમ હોય એટલે જ ફરવાનું હોય ને. સા પીવા આખો દાડો ના ફરતા હોય તમે. આ બધા હાથના બે મહેમાન હોમે આમ થોડી રાખો મારી.
મારા ઘરે શું કરવા આયા તમે? સા પીવા આયા છો ને?
અમને વાત મળી હતી એવી કે તમારા તો મહેમાન આયા એટલે વારી વાત તો જાતા હું તમારે તમે દાદુજી
હા તે મહેમાન આયા હતા, મહેમાનને તો સાહેબ પી દીધો, રોટલાય ખવડાવી દીધા.
ટાઈમ થાય એટલે દાદુજી પાવો પડે સા મહેમાનને. એ તો તમારી સામે ના કે મને સા પીવો હે.
ના અમારે તો મહેમાન કે એટલે મહેમાન સા પીવો હે?
ના ના, તમારે તો નહીં, ઓયન તો પીવો હે.
નહીં પીવો હે?
ઓયન તો.
આ વાળી હું પગ હાલે આપણી મોય.
ઈ આપડા તો પીવાના.
હું જ ફૂંચી ખાવાની.
તારે.
ઈ જ આપડા તો પીવા આયા હે ને શું તમે અહીંયા જવાની વાત કરો? એની ઓયન હોમો સામા જો એમ ના કીધું કે મહેમાન હળો અમારા ઘરે સા પીવા, એમ કીધું તો પછી તાર
ઈ રહ્યા કોકના તો સાપ પીવા ફરતા હોય.
હા, વાત એટલે હે કોઈ વાંધો નહીં.
ઈ રહ્યા જો મહેમાન ના નજર.
હવે એ ભૂલિયા, તું સા બનાય હેડ. આપણા વાળી સા બનાય બનાય, આપણા વાળી બનાવજે.
ઘોડો પાડ્યો, ઘોડો પાડ્યો.
આપણા વાળી એટલે ખબર પડે ને.
ચમ દાદુજી, આપણા વાળી આપણી ચા?
હા, આપણી ચા.
તુલસી ચા કે પટેલ ચા?
એવી નહીં, એવી નહીં, આ તો આપણા વાળી.
રાજાની ચા,
આપણા વાળી એટલે તો અમારી બનાવે છે, તમે ખાલી જુઓ
પારસમણી ચા.
નહીં ચાલુ લાગે.
પીવો.
આ આપણને બનાવશ ખરું, મને એવું લાગે.
હે, તમે ખાલી પીવો પણ એનો કેપ જુઓ.
હા,
કડક એકદમ.
આ સગઈ રે ને સગઈ, આરામ બોલતા નહીં.
હા, કડક.
આપણે બોલી બોલીને બનાવરાયો અને લેટ છે હમણાં આખી નાખી એમ કેટલી ગળી ગયા એમ કરશે લેટ ઉડો.
નાખી રાખી.
અમારા દાદુજીને તો જબર મેળ હે.
હમ
શું કહો મહેમાનો, બીજું શાંતિ ને?
હોવે, સમજ્યા?
શાંતિ શાંતિ.
હે, હાલ તો શાંતિ હે, પણ કોઈ ખબર નહીં.
તમારે?
તારે શું ક્ષેત્રમ કેવું હે તારે?
હાલ તો જલસા.
મારા ક્ષેત્રમાં સારું હો.
એમ
હા, જબર વરસમાં.
તમારે મહેમાન?
અમારે ક્ષેત્ર
આપણે અસલ જ છે.
તારે બકતા એમ શું આવ્યું?
હા, ચાલ અસલ આપણે. હવ ઘઉં કર્યા હે.
કહું કહું કરે હવ.
હવ હવ બધા કરે.
લા શું થયું સાનું ભૂલ્યા?
હોશિયારના તો
એ જ ને. અરે તો બે દન નો પીહે ના કે
ખટકો રાખો ફૂલા, ખટકો રાખો બટી.
હોશિયારના તો જવાય છે વાય એ બળી ગયા.
ના હોય
સગઈ પણ માપે અમી વાવેતર
હા,
તો નુકસાન પડ્યું છે
કરે છે, રાયડું ઘણું છે
નુકસાન.
મોટું.
અમારે સગઈ. ઓવે,
નવરું એ રાયડું તો પોણી ભર્યું હતું ને એમાં બળી ગયું ને નવરો જવાય છે પણ.
કશું જવાય છે ના હોય, આસુ આસુ હોમણ થાય. ઓવે,
એ તો જવાય છે વાયા હશે.
અને ગન બજારમાં બતાવીશ પાછો. ઓવે,
મોબાઈલ મેં લઈ કોણ ખજૂરા.
તારું ટ્રેક્ટર નહીં લઈ જવું હવે ગન બજારમાં રાયડું ફરી.
બસ માર નથી.
બગતા તું લઈને આવજો
તારી હંગા થઈને શું કરવાનું?
એટલે આ મહેમાનને પેલો આલવો પડે.
તારું ટ્રેક્ટર.
મહેમાન પી, એટલે મહેમાન પીવો બસ,
બરાબર.
એને બસ.
આમ રકીબ્યું ધોવરાવો, રકીબ્યું ધોવરાવો.
તમારે સા પીવાનો છે કે રકે બી? એક નંબર, એક નંબર હોય અમારી ચા.
છે તો કડવી.
તમારે પીવાની?
ના, હું નહીં પીતો, તને ખબર તો છે હું નહીં પીતો.
ઓના કરતા
તો ચમ પુષ કરે હતા તું?
દવા હોય ને દવા, દવા હારી, પણ કશો વાંધો નહીં, જે આવે ખેંચી લેવાની થાય.
એ હારી. હવે આયા હે.
ચેવી હે?
થોડી વત લાવો.
હે?
પડી હે.
થોડી મેલી જ તીન. જો, હું તો પીતો નહીં, આપણે સાના બંધણી નહીં.
ભોલા બાટી લઈ જાઓ અને ઊંચી નાખો.
કડક એકદમ.
કડક પાયતી, કડક પાયતી, તમે તો જબરી કડક પાયતી, કાળી મેચર પાઈન મિલી. સગુડો કાળો મુઠો કોઈ બોલતો નહીં.
હવે કો.
આપણે તો મજા આવી ગઈ.
હવે કો બીજું.
બીજું બસ જલસા પોણે ઢીસા કા આજનું તો થઈ ગયું.
હે? હવે છોકરાના હાથમાં આલુ હાલતા જો.
તો તો શાકમાં જ ના લાયા હોય, લુખ હોય તો છે.
છોકરાને તો આલવું પડે ને.
એટલે મહેમાન છે ને.
મહેમાન હોય તો ના માગો.
તો ઊંચા પેલ અહીં પૈસા દેખાય તો છોકરો નાલ ને થોડા કોમ.
દેખે તમને.
ચો છે બધું.
લે જો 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 છે.
ઓહ લુખવાર.
બધા આબરૂ કાઢ્યા તું તો આબરૂ.
તે હોય ઉશીના આલે લઈ લ્યો.
ના, એમ ના મજા આવે.
ચમ ના આવે મજા?
હાલો હાલો.
ઉશીના આલે લઈ લ્યો.
ના જોઈ ના, એ ના સારું લાગે. હોય મારી આબરૂની બેહોની કરવાની તમારે,
એટલે આ મહેમાન બેઠા હે, તમારી ઓમી જાય લીધા.
ઈ ના સારું લાગે.
હે?
એક નંબરની લુખવાડ.
ના, મહેમાન બંધ થો, તમારી એવું ના કહેવાય. બખાડો મેલો.
આ માળા કરાઈ જો, આ માળા છે ચાની કરાઈ કે ચિયારની પહેરવા લાયા છે.
પહેરવા બેરવા અમે ના લાવા પાછા, એ પાછા ભૂલો છો આમ.
ભગત થઈ ગયા ભગત.
ભગત હોય જબરદસ્ત આપ્યું આવે.
એમ તો બાકી સનેડો છે હો.
સા આપણને પાસે જો આ
સનેરો હે કે સનેશરો હે?
ઈ જી હોય સનેડો અમારા માટે
સા તો શું હે,
હે
તો.
સા તો હું પારકો જ પીવું.
કે સાનો સાસ ટુડો છે?
ઈ જે હોય દાદા, તમે એ પાછા બહુ ખેલ કરો પાછા હોય.
હે? એટલે પણ મારે તો કહેવાય, તું તો નોનું છે મારા કરતા ચોય હજુ તો. હે સગુ,
માળા
લાવો તાર પેલા 50 હડો, તમને ખબરી પડે. હડો તારે લાવો 50 ઉછીના હડો.
ઉશીના લીધા?
બૂચ ના મારતા મારો.
હે?
ઓય
બહુ તો ને બાચી હાલવાનો સુરે. લાવો 50 લાવો,
હાલો હાલો, ઉશીના હાલો. છોકરાને તો હાલવા પડે તા.
લાવો 50 લાવો.
લે, પણ છોકરો ના હાલતું.
આ 50 ઘરે શાકફળ નતો લાયક તો દૂધની થેલી નતો લાયક તો હું બીજા બાચી હાલવાનું કરે હે ને આપણે એમને માં ઉછીના એવો બૂચ મારું ને જિંદગીમાં કોઈ દાડો કોઈ નોમ જ ના લે. મહેમાનને આલું પૈસા તારે
ના, પેલો છોકરો ચો ગયો મારો?
લા
લા ભૂલ્યા,
લે અમાય
અમાર હોશિયાર કાકો પૈસા આલે તને.
જે પાહે આ ઉશીની આલી હે પાહા ચીવ દેખાય, દેખાડો કરે છે આજ બોલ.
હાલો હવે.
લે બાટી તારી પાછા લાય, જા છૂટા લેતા
ઉશીને ઉશીના પણ આદત છે.
તારી છૂટા નહીં. રાખ તો
રૂપિયા નથી છૂટા લે.
હવે છૂટા ના હોય અને એમ તમે એમ જ કરી રૂપિયા આલવાના હે?
50 રાખવા દો. 50 રૂપિયા રાખવા દો.
20 હાલું ને તારી લઈ જવું વરા.
રાખ રાખ.
ના ના રાખ તમ.
મારે હોજે કોક કરવું તો પડશે ને.
એ તો પતી ગયું.
બાટી હમણાં મોડા લેવા આવું.
હવે ના, અમે દુકાને મેલો તો અમે રૂપિયો હતો કે 5 રૂપિયા વધે કે 50 વધે, અમને પાછા નહીં હાલતો.
એવી કરીને મેલી છે ને આ સગુડો રે ભમરાઓ એનો જ બૂચ મારો. હું વળી જેવો પ્લાન કરતો હતો કે 50 હાલવા ને તારી પાછા લઈ લે 80 મેળાઈ જાય આપણે વળી.
હા તો બુજ આપણે
80નો ફાયદો કરતો પાછો હોય. દાદા તો નેકળ છે એમ હવે.
જાવું હે?
હા તો.
હેડો આપણે
સારું, તારે સા પીવો તો ફેર આવજો.
સગઈ તમે હેડો હવે, એટલા સુધી મારી વાંહે હેડો.
હેડો.
હે, સા પીવો તો આવજો ફેર.
એવું હોય.
હે.
હેડો ભક્તઈ મહેમાન હવા નહીં ફેરાવો એટલે આવી તાર તમે તારે.
આવું કરે તમારા સા પીવા.
મહેમાનને નહીં લીધા એમ સા પોણી કરવા?
તે જબર કડવો મેચર પાયો ઉડાલિયા.
આવજો તાર.
હા
હા, આવજો.
સારું, આવજો. હો.
દાદા આવજો.
એ આવજો આવજો.
આવજો સગઈ હેડો.
હો. એ હા.
પડી ગયા ને તમારે તો
ચલો
પેલા 50 લાવરાયા ચીવા જોડે રહી.
લઈ લીજી 50 આલુ મોતર. લ્યા હારું લગાડતા હતા દાદુજી, હારું લગાડતા હતા.
એ તો હાલવા જ પડશે ને. સારું નહીં, એને એમ થાય કે આ હોશિયારે હોશિયારે ને એને બહુ હોશિયારી કરે છે, એટલે આ મેં તમારી હોશિયારી આ ભાજી.
એ તો હવે.
આ મારું 500 પાટણ. હા.